નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા એક ઓફિશિયલ પરિપત્ર છે એ બહાર પાડવામાં આવ્યો છે અને જે અંતર્ગત જે વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક અને પ્રી મેટ્રિક સ્કોલરશીપ મેળવવાની હોય એમના માટે એક રજીસ્ટ્રેશન છે એ ફરજિયાત કરવામાં આવ્યું છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે તમારે હવે digital Gujarat scholarship મેળવવા માટે શું કરવું પડશે અને તમારી સ્કોલરશીપ છે એ અંદાજિત ક્યારે આવી શકે છે. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. વીડિયો શરૂ કરતા પહેલાં આજે સ્કોલરશીપના ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે, તો જે પણ વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાના બાકી હોય એના માટે સ્કોલરશીપનું ફોર્મ કઈ રીતે ભરવું તે વિડીયોની લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપવામાં આવેલી છે. તમે એ વીડિયો જોઈ અને તમારું ફોર્મ છે એ આસાનીથી ભરી શકશો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા પરિપત્ર જાહેર, શાળાઓએ શિષ્યવૃત્તિ માટે એનએસપી પર ફરજિયાત રજીસ્ટ્રેશન કરવું પડશે. તો આ એનએસપી શું છે, પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ મેળવવા માટે વિદ્યાર્થીઓએ કઈ રીતે રજીસ્ટ્રેશન કરવાનું રહેશે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર જોવાના છીએ. સ્કોલરશીપ મેળવવા માટે હવે તમારે શું કરવું પડશે એ આપણે આજના વીડિયો થકી જાણી જઈશું. તો તમે જોઈ શકો છો ન્યૂઝપેપર કટિંગ જે છે એ આ રહ્યું મારા જોડે. શાળાઓએ શિષ્યવૃત્તિ માટે એનએસપી પર ફરજિયાત રજીસ્ટ્રેશન કરવું પડશે. એટલે કે જે તમે શાળા અથવા તો કોલેજની અંદર અભ્યાસ કરતા હોય એની અંદર તમારે પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ મેળવવા માટે હવે તમારી શાળા મારફતે તમારું રજીસ્ટ્રેશન છે એ એનએસપી પોર્ટલ પર કરવું ફરજિયાત કરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો, એને આપણે ડિટેલની અંદર જોઈએ તો અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળે છે. તો પ્રી મેટ્રિક સ્કોલરશીપ તમને મળતી હોય અથવા તો પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ મળતી હોય, સ્કોલરશીપ મેળવવા માટે હવે તમારે રજીસ્ટ્રેશન છે એ ફરજિયાત કરવું પડશે. તો તમે જોઈ શકો છો, અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટેની પ્રી મેટ્રિક તથા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ માટે શાળા કોલેજોએ ફરજિયાત નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. તમે જોઈ શકો છો, સરકાર દ્વારા આ નવો નિયમ છે એ લાગુ પાડવામાં આવ્યો છે, જે અનુસૂચિત જાતિ એટલે કે SC કેટેગરીના વિદ્યાર્થીઓ એમના માટે હવે પ્રી મેટ્રિક એટલે કે જે વિદ્યાર્થીઓ ધોરણ એકથી દસની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે અને પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ એટલે કે ધોરણ અગિયાર બાર અને કોલેજની અંદર અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે જે આ બંને સ્કોલરશીપ આપવામાં આવે છે એના માટે તમારે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત જે છે એ કરવામાં આવેલું છે. એનએસપી એટલે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ. તમારે digital Gujarat scholarship મેળવવાની હોય તો પણ તમારે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવું એ ફરજિયાત કરવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, આમ વિદ્યાર્થીઓને સમયસર શિષ્યવૃત્તિ મળી રહે તે માટે શાળાઓને તાકીદે રજીસ્ટ્રેશનની કાર્યવાહી પૂર્ણ કરવા માટે પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી દ્વારા તમામ સ્કૂલોને પરિપત્ર કરાયો છે. તો જે પ્રી મેટ્રિક સ્કોલરશીપ માટેની જે આ રજીસ્ટ્રેશનની પ્રક્રિયા છે એ જે છે એ સ્કૂલો દ્વારા પૂરી કરવામાં આવશે અને જે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની પ્રોસેસ છે એ વિદ્યાર્થીઓએ જાતે જ કરવાની રહેશે. અત્યારે પ્રોસેસ કઈ રીતે કરવી એના રિલેટેડ કોઈ પણ ઇન્ફોર્મેશન છે જે છે એ પરિપત્રની અંદર આપવામાં આવી નથી. જ્યારે પણ એની ઇન્ફોર્મેશન મળશે તો હું તમને એ ડિટેલની અંદર એ પ્રોસેસ જે છે એ સમજાવી દઈશ. પરંતુ અત્યારે તમને હું એટલું કહી દઉં કે તમારે digital Gujarat scholarship મેળવવા માટે જે છે એ એનએસપી પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે, એટલે કે નેશનલ સ્કોલરશીપ પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવું ફરજિયાત છે.
અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓ માટેની કેન્દ્ર પુરસ્કૃત પ્રી મેટ્રિક તથા પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજનાઓનો રાજ્ય સરકાર દ્વારા અમલ કરવામાં આવે છે. આ શિષ્યવૃત્તિ યોજનાઓનો અમલ રાજ્યની શાળાઓ, કોલેજો, સંસ્થાઓ અને યુનિવર્સિટી મારફતે કરવામાં આવે છે. શિષ્યવૃત્તિને લઈને કેન્દ્ર સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ દ્વારા પશ્ચિમ ઝોનના રાજ્યોની ગોવા ખાતે ક્લસ્ટર મિટિંગ રાખવામાં આવી હતી. આ મિટિંગમાં થયેલી ચર્ચા મુજબ જે શાળા કે કોલેજમાં અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને કેન્દ્ર પુરસ્કૃત પ્રી મેટ્રિક કે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચૂકવવાની થશે તે તમામ શાળા, કોલેજ, સંસ્થા કે યુનિવર્સિટીએ ફરજિયાત નેશનલ scholarship પોર્ટલ પર રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. નેશનલ scholarship પોર્ટલ પર રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું તે બાબતની તમામ માહિતી શાળા કોલેજોને આપવામાં આવી છે, જેનો ઉપયોગ કરી અને રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. આમ અનુસૂચિત જન અનુસૂચિત જાતિના વિદ્યાર્થીઓને સમયસર શિષ્યવૃત્તિ ચૂકવી શકાય તે માટે તમામ શાળાઓએ નેશનલ scholarship પોર્ટલ પર તાત્કાલિક રજીસ્ટ્રેશન કરવાનું રહેશે. આ અંગે રાજ્યના પ્રાથમિક શિક્ષણ નિયામક દ્વારા સ્કૂલોને પરિપત્ર કરી સૂચના આપવામાં આવી છે. તો જે છે એ SC કેટેગરીના વિદ્યાર્થીઓએ હવે તમામ જે છે એ તમારી શાળા કે કોલેજ દ્વારા તમારું રજીસ્ટ્રેશન જે છે એ નેશનલ scholarship પોર્ટલ પર કરવામાં આવશે અને એના પછી તમને તમારી જે scholarship છે એ મળી જશે. તો મિત્રો, આ તો આજનો વીડિયો, જેની અંદર આપણે હવે scholarship મેળવવા માટે એનએસપી પોર્ટલ પર રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે એના વિશે વાત કરી છે. Thank you thank you so much for watching.